નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે કપાસની અંદર થ્રીપ્સનો પ્રોબ્લેમ બહુ રહે છે. અત્યારે ઘણા બધા ખેડૂતોની કોમેન્ટો આવે છે કે આપણે ખેડૂત મિત્રો કહે છે કે આપણે થ્રીપ્સનો પ્રોબ્લેમ બહુ રહે છે, કપાસની અંદર થ્રીફ્સ ઘણી જોવા મળે છે અથવા કાળી ફૂગ, ઈયળનો પ્રોબ્લેમ રહે છે, પાંદડા કુપડા વરી જવા કપાસના, તો આવા બધા પ્રશ્નો મળતા હોય જોવા, ત્યારે ખેડૂત મિત્રો આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ તેના વિશે વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો આપણી પાસે બે દવાઓ છે, એક સસ્તી દવા છે અને એક દવા છે ખેડૂત મિત્રો મોંઘી. તે આ બંને દવામાંથી આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ તેના વિશે પણ આપણે વાત કરીશું. તો વિડીયો પૂરેપૂરો જુઓ ખેડૂત મિત્રો. તો હવે ચાલો ખેડૂત મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ. એક છે ખેડૂત મિત્રો આપણી પાસે જે ડેલિગેટ નામની જે દવા છે તે થ્રીફ્સ માટે બહુ ઇમ્પોર્ટન્ટ દવા છે કે થ્રીફ્સ માટે જો તમે આ ડેલિગેટ દવાનો છંટકાવ કરો તો તમારે સોએ સો ટકા થ્રીપ્સનો નાશ થશે, કુણેપવાળા પાંદડા પણ આવશે અને ઘણા બધા રોગનું નિયંત્રણ લાવે છે આ જે ડેલિગેટ નામની જે દવા છે તે. અને બીજી દવાની વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો એ છે સસ્તી, જે આપણે મોનોકોટો તરીકે ઓળખીએ છીએ. આ દવા ખેડૂત મિત્રો તમે ડિસ્પ્લે ઉપર પણ જોઈ શકો છો. આ મોનોકોટો દવાનો જો છંટકાવ કરવામાં આવે ખેડૂત મિત્રો તો આ તમારા થ્રીપ્સનો તો નાશ કરે છે ખેડૂત મિત્રો, પણ કેટલા સમયમાં? જે તાત્કાલિક હોય તે, આપણે જે તાત્કાલિક જે થ્રીપ્સનો પ્રોબ્લેમ હોય તે તાત્કાલિક પાડી દેશે અને પછી ચાર પાંચ દિવસ અથવા દસક દિવસ પછી જો પાછી રાઉન્ડ આવે તો પાછી થ્રીપ્સનો પ્રોબ્લેમ આપણને જોવા મળતો હોય છે. અને જે આ ડેલિગેટ નામની જે દવા છે ખેડૂત મિત્રો તે આપણે લાંબા સમય સુધીનું આનું રિઝલ્ટ રહે છે કે પંદર દિવસ સુધી. તો પંદર દિવસ સુધી ખેડૂત મિત્રો આ રિઝલ્ટ રહે છે, તો આપણે થોડીક મોંઘી દવાનો ઉપયોગ કરીએ તો આપણને રિઝલ્ટ અને છંટકાવ ઓછો કરવો પડે, એટલા માટે આપણે ડેલિગેટ દવાને ચૂઝ કરવી પડે, એટલે કે તેને આપણે વાપરવી જોઈએ. બાકી તો તમે કોઈ પણ દવાનો ઉપયોગ કરી શકો છો. તો હું કોઈ કંપનીનો માણસ નથી, હું પણ તમારા જે પ્રિય ખેડૂત જ છું. તો ખેડૂત મિત્રો આપણો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. અને હવે વાત કરીએ ખેડૂત મિત્રો કે કપાસની અંદર જો ઝીંડવામાં અથવા પાંદડા ખાઈ જવા, તો સાથે સાથે આ એક ડેલિગેટ અથવા સાથે આપણે એક ઈયળની દવા આપણે આપવાની રહે છે. કોઈ પણ તમને જે સારી યોગ્ય લાગતી હોય, તમે જે છંટકાવ કરતા હોય તે ઈયળની દવાનો આપણે રાઉન્ડ લઈ લેવો મિક્સમાં ભેગો, અથવા મોનોકોટો જો તમે છંટકાવ કરશો તો તેની સાથે પણ એક ઈયળનો પ્રોબ્લેમ હોય તો ઈયળની આપણે દવા સાથે મિક્સ કરી તેનો છંટકાવ કરી દેવો. તો ખેડૂત મિત્રો આ બંને જો આપણે મિક્સ કરીને છંટકાવ કરશું તો આપણે વધારે રાઉન્ડ મારવા પડશે નહીં દવાના, એટલા માટે. તો ખેડૂત મિત્રો હવે મળીશું આપણે નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.